યા અલી મદદ, જય જવાન જય કિસાન. તો મિત્રો, પાછા આપણે આજે વાડી આવી ગયા છે સવારમાં, વાગી ગયા છે 8 ને થ્રી ફેસનો ફૂલ ટાઈમ થઈ ગયો છે. હવે આગળ વહી ગઈ છે, હવે આગળ આવી જાય થ્રી ફેસ ને આપણે પાણી ચાલુ છે ચણામાં, કરી દઈ પાણી ચાલુ એમાં. તો લાઇટ આવી ગઈ આપણી થ્રી ફેસ, નાખી દઈએ ઓટોમાં આપણે. હવે જરીક પાછી બોયડી માટો મારીએ આપણે. આજે પાછા હુડા આવ્યા છે એવું લાગે છે. હવે
આવ્યા જ છે, મલક આવ્યા. એની કંઈક વિધિ કરવી જ પડે હો. આજ તો ટકટકી ફીટ કરી જ દેજો.
આપણો આ દેશી જુગાડો હમણાં બંધ થઈ ગયો હતો.
આ તો જો આજ તો ઉપાડી જ દીધા આમાંથી બધા મોટા મોટા હારા હારા. આપણી મોર તો હા ઉતારી દીધા પંખી.
હવે વિપલી ડાયરું તો સાફ કરી ગયો, આમાં બધે દેખાતા હતા એ. આમાં કાંઈ નહીં, સવારે હાઈને રોકાતા જઈ કે સવારે વહેલા આવતા જઈ. હે
એમ જ કરવું પડે ને. હવે તો આમાં આપણે ઉતાર્યા મોર પોપટ ઉતારી જાય દરરોજનો પેલો પાક છે.
મેં કીધું આ બધી મજા જ આ સાફ કરી ગયા છે. આ બધી ડાયરું ઊંચું છે એ બધી ખાઈ ગયા હાડા.
આવે એ પાછા એટલા ને ઝાડો.
આ બધી ડાયરું ઉપડી ગયો, તો આમાં ક્યાંય નથી બોર. હવે આનું રખોલું કરીએ ચાલુ આપણે. હાઈનમાં હાંજે આવી જાય સેટ, દિવસમાં પછી સેટ આવે, હાડા અંધારું થાય પછી સવારમાં પાછા વહેલા. આ બધો ઉપલો ભાગ તો હાડા સાફ કરી ગયા છે. તુવેરની વાત કરું તો મિત્રો, તુવેરમાં ગાય ગા ફૂલ 2-3 દિવસમાં પૂરા થઈ ગયા. કેમ કે આ બે દી ઝાકર આવી ને આમાં ક્યાંય સિંગું જ ન થઈ, આ બધી ફૂલ ખરી ગયું એમને. આની અંદર એ જો આ પહેલાંની સિંગું થઈ, પછી આ નવું જે આગળનું કાંઈ હતું ફ્લાવરિંગવાળું એ બધું સાફ થઈ ગયું. એટલે આ ઝાકર બે દી આવી તો ઝાકર બે દીમાં વધારે નુકસાન તુવેરમાં દેખાય છે. ને ચણામાં થોડોક તીરિયાનો રોગ ઝાકરની હિસાબે જ આવ્યો. જેટલું ફ્લાવરિંગ હતું એટલું સિંગુનું બંધારણ ન થઈ ગયું આમાં.
ફૂંકાઈ ગઈ.
આમ શું કયો ધૂળ.
આ માંડવી આપણે ટ્રાય કરવા પૂરતી આપણે ધોઈ છે અને આપણે ડાયરેક્ટ 20 કિલો ધૂળ હોતી ઢગલામાંથી ભરી અને જોખી લીધી હતી. પછી આપણે આને સૂટ પાણીમાં કુંડીમાં નાખીને કેરેટે ધોઈ અને હૂકવી છે. હવે આનું આપણે વજન કરશું કે આમાં કેટલી આપણી આમાં ધૂળ ધોવાઈ ગઈ, હવે કેટલો વજન 20 કિલોમાં ઓછો થાય, તો એ પ્રમાણે પછી આને આપણે વેપારીને નમૂનો બતાવશું. હવે આપણી આ માંડવી શું ભાવે માંગે, અને એક નમૂનો આપણે ધૂળ હોતો બતાવશું કે એમાં કેટલા કડ માંગે. પછી જોઈએ હવે આપણને જેમાં બેનિફિટ રહે એ પ્રમાણેનું કાર્ય કરશું. અને ધોવાનું થાય તો આપણું એ 8-10 દિવસનું કામ હાલશે, કેમ કે 100, 110, 20 ગુણી જેવું ધોવાનું છે, એટલે તો પછી લાંબો પીરિયડ છે. તો ચાલો મિત્રો, આપણો ક્યારો કાલે અડધો તો ભરાઈ ગયો હતો, અત્યારે હવે અડધે પાછું પહોંચી ગયું છે, એટલે જઈએ આપણે ચણાના ખેતરમાં.
સીધા કપડા બપડા બદલાવીને.
અરે આ તારા ભાઈ જમીન નથી લીધી માળિયા, એનું થોડું કામકાજ છે આજે, થોડુંક માપ સાઈઝનું તેથી બરોબર મજા નહોતી આવી, એટલે આજે પાછું થોડુંક કામકાજ કરવાનું છે.
હા હા
હું બે નાકા વાય તો હું જઈ આવું હવે અહીંયા, બરોબર?
હા, ઠીક, ભલે હાલ.
હા, એ અડધી પોણી કલાક જેવું થાય, 35-40 મિનિટ ક્યારાનું કોરા નો રહીએ એ રીતના વારજે, તો હું આગળ આવી જાઉં, બરોબર? 12 પહેલાં તો હું આવતો રહીશ, પછી રાંધવા જાજે.
એ હા.
મિત્રો આપણે પાછા વાડી આવી ગયા, એ આપણે થોડુંક કામકાજ હતું એ બધું ઓકે કરીને, અને આપણું અહીં સુલકી પાણી વારતી હતી એટલે આ નીચેના ક્યારા આ નીક પી ગઈ. તો આપણે આવડું આ કનેક્શન અહીંથી કાઢીને ક્લિનિકમાં લઈ જાય ને અહીં મારી દઈ ડાટો. હાલો અહીં મારી દીધો ડાટો. હવે એના બે વસ્તુ લઈને જઈએ આપણે ક્લિનિકે. અહીંયા આપી દીધું આપણે કનેક્શન. હવે અવાજ કરીને આપણે કહી દઈએ મોટર ચાલુ કરવાનું. ચાલો મિત્રો, સુલકી અવાજ સાંભળી ગઈ અને મોટર કરી દીધી ચાલુ. આવી ગયું પાણી.
હવે એક ક્યારો અહીંયા પીએ ને તો આપણે ઓલા નાકા કરી નાખીએ, થોડાક રિપેરિંગ. આપણે પાણી પાવાનું છે ઓલા શેડેથી, એટલે આપણે ઓલા પેલા રિપેરિંગ નાકા થઈ જાય ત્યાં સુધી મેં ક્યારો ભરાઈ જાય. તો મિત્રો અત્યારે વાગી ગયા છે સાંજના 6:30 અને આજે આપણે સવારે નક્કી કર્યું હતું કે આજે આપણે પોપટનું ધ્યાન રાખવાનું છે. તો પોપટ તો આજે એટલા બધા નીકળ્યા ને મિત્રો કે તમે એને ગણી ન શકો. હજી ચાલુ જ છે એનું, આ દિશામાંથી આવે અને આ દિશામાં જાય. હવે મને લાગે કાયમી માટે આપણે આ ટાઈમ પર અહીં રોકાવું જ જોઈએ. હજી તો આમ આગળ કેટલા બેઠેલા છે ઓલા ભાઈની વાડીએ ને આગળ ઓલી પીપરને છે ને ત્યાં તો બેસી ગયા છે જાજા, લગભગ 100-150 પોપટ બેઠા. હા, હું તમને આની બધી બતાવું ને કે નુકસાની કેટલું કર્યું. વિપલા બધું છે ને આપણા તમારા આગલા વીડિયો હતો કેવો ફાલ હતો. આ નીચે જે એવું છે, પણ આ બધું આ વિપલી બધી એક એક ડાયરું છે ને ઊંચ્યું છે, એ બધી સાફ કરી ગયા. અત્યારે તમને એનો અવાજ સંભળાતો છે કે હજી કેટલા બધા છે. તો મિત્રો પોપટ છે ને આ વર્ષે બહુ નુકસાની કરી ગયા એટલામાં તો આપણને એમ હતું કે અહીંયા જ, પણ હજી આમ નીકળવાનું ચાલુ જ છે. ઓલા મકાન પાસે ને જો આગળ ટ્રાન્સફોર્મરને દેખાય ને ત્યાંથી તો એટલા બધા એ બેહીને એ સાઈડની જાજી બોડી ઉપર ઉપર બધી સાફ કરી ગયા. ને હજી બધા એમાં સ્ટોપ જ કરીને રાખ્યો છે અહીંયા કે હજી મોકો મળે તો એકાદી ફેરી ઝલક લેતા જાય કે યારું પાણી કરતા જાય કે આ ભાઈની વાડીએ કે. સવારમાં આવી નાસ્તો તો કરવાના છે, પણ આજ તો નાસ્તો એ નથી કરવા દેવાનો. આજ તો સવારમાં અમે આપણી લાઇટ 5 વાગે આવી જવાની છે, એટલે આજનો દિવસ આપણે થોડુંક ઠંડીમાં વહેલું ભલે આવવું પડે, પણ ટ્રાય કરી લઈએ સવારમાં વહેલા આવીને, કેમ કે એનો ટાઈમ જ છે સવારના આ દિશામાંથી આવીને બધા આમ જાય, એટલે અહીંયા આપણે અહીંયા સ્ટોપ કરતા જાય છે. પણ હવે કાલે આપણે સવારમાં આવી ને આપણે આનું જ રખોલું કરવાનું છે. હવે વાંથી આગળ વિદાય લઈ લીધી છે. હજી છે ત્યાં હજી ઘણા બધા એ પીપરમાં તો હજી જો એનો અવાજ સંભળાય છે કેટલા છે એમાં. જો હવે વિડા અહીંયાથી.
હજી જ્યાં સુધી કંઈ પોપટ આમથી આવતા બંધ ન થાય ને ત્યાં સુધી આપણે રખોલું કરવાનું છે. કેમ કે આપણે આખા વર્ષનું છે, કેમ કે આ આખા વર્ષમાં એક ફેરી આવે ને અત્યારે આપણે થોડાક ધ્યાન ન દઈએ તો આપણું આ બધું પાણીમાં જાય. એટલે આપણે આને જ્યાં સુધી બોર પૂરા ન થાય ને ત્યાં સુધી આપણે આ જ કરવાનું છે હવે સવાર સાંજ. પાછું એક આમાં શાંતિ છે કે પછી દિવસના ગમે ત્યારે આવે નહીં, એટલે આપણે દિવસના બીજું કાર્ય થાય, સવારમાં વહેલા અને સાંજ ટાણે. તો હજી થોડીક વાર આપણે રોકાઈએ. તો મિત્રો હવે લાગે છે કે હવે એના ઘર તરફ બધા ભાગી ગયા છે. હવે આનો કરે કંઈ અવાજ આવતો નથી અને હું ઓલી આગળ પેપરમાં બેઠા હતા એ પણ ભાગી ગયા. હવે કાલે સવારમાં વહેલા આવીને પછી આપણે આનું રખડું કરશું. થોડાક દિવસ ધ્યાન રાખીએ, એક ધારું કદાચ ભૂલી જાય તો, નકર પછી બોર છે ત્યાં સુધી આપણે આ જ કરવાનું છે. તો ચાલો મિત્રો, આજના વિડીયામાં બસ એટલું જ. પાછા કાલે નવા વિડીયામાં તમારી સાથે મુલાકાત કરીએ. મારા વિડીયા તમને ગમતા હોય તો લાઇક કરજો, શેર કરજો અને એક 26મી જાન્યુઆરી બધાને હાર્દિક શુભકામનાએ આવતીકાલે છે. અને આપણો આ વીડિયો છે 25 તારીખનો, આખા દિવસનો. તો પાછા કાલે મુલાકાત કરીએ. જય જવાન, જય કિસાન, યા અલી મદદ.